મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધાંત. આજે વૈશાખ સુદ છઠ, પણ તે 6:30 સુધી જ રહે છે સવારે, પછી સાતમ થાય છે. આજની રાશિ છે મિથુન, નામના અક્ષર છે કચ્છ અને ઘ, જે સવારે 7:30 સુધી રહે છે. પછી થાય છે કર્ક રાશિ, જેના નામના અક્ષર છે ડ અને હ. આજે ગંગા ઉત્પત્તિનો દિવસ છે, ગંગા પૂજનનો દિવસ છે. આજે આપણે ઘરમાં ગંગાજળ હોય, લોટી ભરી હોય, શીશો ભર્યો હોય તો એનું પૂજન કરશું. તમે હરિદ્વાર હો તો ત્યાં પણ ગંગા પૂજન કરશો. ગંગા માતાની પ્રદક્ષિણા કરજો, પૂજન કરજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. પણ વારંવાર કોલ નહીં કરતા, કામ હોય તો માત્ર એકવાર કોલ કરજો, પછી હું ફ્રી થઈને તમને કોલ કરીશ. પણ તમે વારંવાર કોલ નહીં કરતા. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.